જગતના તાત એવા સૌ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. આજે આપણે વાત કરીએ આ વિડીયોમાં કે ચોમાસું ક્યાં પહોંચ્યું અને આજે કયા વિસ્તારમાં વરસાદ પડશે. આપણે અગાઉ જણાવ્યા મુજબ ચોમાસું આઠ જૂને એટલે કે આજે મુંબઈ ચોમાસું પહોંચી ગયું. હવે આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જોર વધશે, રોજ વરસાદ અને વિસ્તારનું પ્રમાણ વધતું રહેશે. આપણે અગાઉ જણાવ્યા મુજબ ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં હળવા ભારે રેડા ઝાપટાથી એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. આજની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સુરત, રાજપીપળા એ જિલ્લામાં વરસાદની શક્યતાઓ રહેલી છે. રેડા ઝાપટાથી માંડી અને સારા વરસાદ સુધીની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, જૂનાગઢ, અમરેલી જિલ્લામાં વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં બોટાદ, સુરેન્દ્રનગર અને ધંધુકા આસપાસના ગામડામાં વરસાદની શક્યતા છે. આ બધા જ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડે એવું નહીં, પણ છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી ભારે ઝાપટા પડશે. કોઈ કોઈ વિસ્તારમાં થંડરસ્ટોર્મના કારણે ભારે વરસાદ પણ થઈ શકે. કાલથી વરસાદ અને વિસ્તારનું જોર વધશે. અત્યારે જામનગર અને રાજકોટ વચ્ચે ગાજવીજ સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. કોઈ કોઈ વિસ્તારમાં થંડરસ્ટોર્મના લીધે ભારે વરસાદની શક્યતા આજે રહેલી છે.